જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી. વિશ્વાસ દિવેલામાં લાલ થડ અને સુકારા પ્રતિકારક જાત દિવેલા વિશ્વાસ અગિયાર અને વિશ્વાસ સિત્યોતેર.
નમસ્કાર બળદેવભાઈ, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ ફાઇબ્રિસિસ કંપનીમાંથી આવું છું.
હા, બોલો સાહેબ. હા,
આપણે કયા દિવેલાની જાતનું વાવેતર કરેલું છે?
વિશ્વાસ સિત્તોતેર.
વિશ્વાસ સિત્તોતેર. કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
બે વીઘા.
બે વીઘા. આપણું ગામ બળદેવભાઈ?
સુભાષા.
શોભાફળ, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા.
ખેરાલુ, જિલ્લો મહેસાણા.
ઓકે બળદેવભાઈ, આ બે વીઘા વિશ્વાસ સિત્તોતેરનું વાવેતર કર્યું. કયા મહિનાનું વાવેતર છે આપણે આ?
ઓગસ્ટ. હા, ઓગસ્ટ.
આઠમો મહિનો.
પંદર ઓગસ્ટ પછીનું વાવેતર છે.
હા,
ઓકે, હવે તમે વિશ્વાસ સિત્તોતેરનું વાવેતર કર્યું તો તમારે બે વીઘાની વાડીમાં કોઈ જગ્યાએ ફુકારો આવે છે આ દિવેલામાં?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. સારો નથી, સારું.
બિલકુલ ફુકારો આવતો નથી. ફુલિયાનું પ્રમાણ ફુલિયાનું પ્રમાણ છે?
નેવ.
ના, એ તો નહીં, નથી.
ફુલિયાનું પ્રમાણ નથી. ઓકે, પછી વિશ્વાસ સિત્તોતેરમાં ફૂટની સંખ્યા કેવી છે?
સારી છે.
ફૂટની સંખ્યા કેવી છે ભાઈ? આ જરા ફૂટ બતાવીશું આપણે. કેટલી ફૂટ પડે છે દિવેલામાં? આપણે આ ફૂટ ગણીએ, માનો કે બાર ફૂટ પડી,
બધી ઘણી કાઢી નેવું.
નેવું નેવું નેવું.
પંદર સંગ નેવું માળો આપણે ગણી હતી, બરોબર છે?
હા, નેવું.
તમે નેવું માળો ગણવી હોય, કોઈને જોવી હોય ત્યાં બતાવી શકો આ ફિલ્ડ ઉપર?
હા, બતાવીએ. હા, બતાવીએ.
ઓકે, વિશ્વાસ સિત્તોતેરમાં શોભાફળમાં બળદેવભાઈના વાડીએ નેવું ફૂટ આવેલી છે એવું બળદેવભાઈનું કહેવું છે. ઓકે, તો બળદેવભાઈ, બીજા વર્ષે આપણે બીજા ખેડૂતોને વિશ્વાસ સિત્તોતેર વાવવાની ભલામણ કરી.
ખેડૂતની ફરિયાદ મળતી હતી સાહેબ. લોકોને પૂછીએ ત્યારે એમ કહે છે કે દિવેલા સારા છે, વિશ્વાસ સિત્તોતેર જ વવાય અને એનું રિઝલ્ટ પણ સારું છે.
ઓકે ઓકે, હવે આપણે અહીંયા માનો કે દિનેશભાઈ, તમે તો ઘણી બધી જાતો વેચો છો, અન્ય જાતની સરખામણી આપણે કરી કરી હતી આપણે કે ભાઈ અન્ય જાત આપણે એક જોઈ, એની સરખામણી આ ખેતરમાં વિશ્વાસ સિત્તોતેરનું તમારા મતે પરફોર્મન્સ કેવું છે?
મારી મતે એવો વિશ્વાસ છે કે વિશ્વાસ સિત્તોતેર જ દિવેલા વવાય બીજા બધા કરતો. એની ફૂટ પણ સારી છે, એના એનો એરંડાની કોઈ જાતનો કોઈ રોગ પણ નહીં આવતો અને સુકારો પણ નાબૂદ છે.
માધવલાલ, હવે તમે વિશ્વાસ સિત્તોતેરનું ફિલ્ડ જોયું, અન્ય જાતની સરખામણી તમને કેવું લાગ્યું?
હમ સારું લાગ્યું, સારું સારું.
સારું લાગ્યું. કઈ શું ખાસિયત છે આમાં?
આમાં એની ફૂટ વધારે છે અને ફૂલીઓ બિલકુલ નથી અને સુકારો સુકારો પણ બિલકુલ નથી.
ફૂટ વધુ છે, ફૂલીઓ બિલકુલ નથી. ઓકે માધવભાઈ, તો તમે શોભાફળના બીજા
ખેડૂત મિત્રો, શું તમે વધુ સારો પાક અને ઉત્પાદન લેવા માંગો છો?
જો હા, તો વિશ્વાસ બીજનું સંશોધિત હાઇબ્રિડ દિવેલા બીજ વિશ્વાસ સિત્તોતેર જ વાપરો.
કેમ કે વિશ્વાસ સિત્યોતેરની જાત એ લાલ થડવાળી, વધુ ડાળીઓની સંખ્યા, વધુ માળો, બોરીની ભરતી વધુ, સુકારાના રોગ સામે પ્રતિકારક શક્તિ, પિયત વિસ્તાર માટે વધુ અનુકૂળ અને ભરાવદાર અને આછા કાંટાવાળી જાત છે.
તો હવે સસ્તું લાવીને છેતરાવાનું બંધ કરો અને વિશ્વાસ બીજના જ દિવેલા વાપરવાનું ચાલુ કરો. સસ્તું સારું હોય નહીં અને સારું સસ્તું હોય નહીં.
લાખો ખેડૂતોએ અપનાવ્યું છે, હવે તમે પણ અપનાવો વિશ્વાસ સિત્યોતેર. ખેડૂતનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.
વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો. વિશ્વ.